વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી હાલ અત્યારે ચર્ચામાં છે. ગૃહ વિભાગ એટલે કે પોલીસના અધિકારીઓને કહ્યું કે તમારા પટ્ટા ઉતારી નાખીશ, ક્યારે ક્યારે કેવી રીતે હપ્તા વસૂલાય છે તે તમામ લિસ્ટ સાથે આપીશ. તેઓનું આ નિવેદન ચર્ચામાં રહ્યું છે. એની આ કેન પ્રકારે ગૃહ વિભાગને એક પડકાર, એક ચેલેન્જ કરી રહ્યા છે. અલગ અલગ જગ્યા પર આક્રોશ સભા તેઓ સંબોધી રહ્યા છે. નવસારીના ચીખલી ખાતે સાદડવેલ ગામે આવતા જ ખેડૂતોને એક સભા સંબોધી છે, જ્યાં અનંત પટેલનું તેઓને સમર્થન મળ્યું છે. સાથે જ કાવેરી સુગર બંધ કરવા માટે વિરોધમાં ખેડૂતો ઉતર્યા છે અને ભાજપ ભાજપના ભ્રષ્ટાચારની ઓફિસ કહી છે. અનંત પટેલ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં જોવા મળ્યા છે. નવસારી કોંગ્રેસ સમિતિ દ્વારા ચીખલીના સાદડવેલ ગામે ખેડૂત આક્રોશ સભા યોજાઈ છે. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કાવેરી સુગર બંધ કરવાના વિરોધમાં ખેડૂત આક્રોશ સભા મોટા પ્રમાણમાં ખેડૂતો જોડાયા છે. આક્રોશ સભામાં અનંત પટેલે કાવેરી સુગરને ભાજપના ભ્રષ્ટાચારની ઓફિસ કહી છે. આદિવાસી શેર ધારકોને બંધ સુગરની જમીન ઉપર ખેતી કરવાની હોય કે દુકાન બનાવવાની હોય તો પૈસા વસૂલ કરવામાં જણાવ્યું છે. જાહેર હરાજીમાં આઈપીએલ કંપનીએ કાવેરી સુગરનો કબજો લેવા આવશે તો ટાટિયા તોડી નાખવાની તાકાત અનંત પટેલમાં છે. ખેડૂત આક્રોશ સભામાં અનંત પટેલે જીગ્નેશ મેવાણીને સમર્થન આપ્યું છે. અનંત પટેલે કહ્યું કે અમારી સરકાર આવશે તો દારૂ, જુગાર, ડ્રગ્સ જેવી પ્રવૃત્તિઓ હપ્તા લેતા અધિકારીઓના પટ્ટા ઉતારી લેવામાં આવશે.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં કાવેરી સુગરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આનંદીબેન દ્વારા. હવે આ કાવેરી સુગરની હરાજી એની જમીનની થઈ છે, ત્યારે આ જમીન ખેડૂતોની હિસ્સેદારી અને ખેડૂતોના પૈસાથી લેવામાં આવી હતી. ત્યારે આ જમીનની હરાજી ખેડૂતોને પૂછ્યા વગર કે અહીંના ડિરેક્ટરોને પૂછ્યા વગર કરવામાં આવી છે. ત્યારે આ ખેડૂત આક્રોશ સભામાં અમે તમામ ખેડૂતો સાથે નિર્ણય લીધો છે, આ જમીન અમે કોઈને આપવાના નથી અને કોઈ પણ પ્રાઇવેટ કંપની અહીં જો જમીનનો કબજો લેવામાં આવશે, અમે એ જમીનનો કબજો આપવાના નથી. આવનારા દિવસમાં બી આ ફરી પાછી કાવેરી સુગર ચાલુ થાય એના માટે અમે રસ્તા પર ઉતરીને રસ્તા પર ખેડૂત આક્રોશ રેલીનું આયોજન કરીશું.